Kutch જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ, અબડાસાના પૂર્વ ધારાસભ્ય તેમજ કેડીસીસી બેંકના પૂર્વ ચેરમેન આદરણીય સ્વર્ગીય નરેન્દ્રસિંહ માધવસિંહ જાડેજાની જન્મજયંતિ નિમિત્તે આજે ભુજ ઇંગ્લિશ સ્કૂલ પાસે આવેલી તેમની પ્રતિમાને હારારોપણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ભુજ નગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમ સવારે 10:30 કલાકે યોજાયો હતો, જેમાં વિવિધ રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો અને નાગરિકોએ ઉપસ્થિત રહી સ્વર્ગીય નરેન્દ્રસિંહ જાડેજાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ સ્વર્ગીય જાડેજાના જાહેર જીવનના કાર્યો, જીવન સેવા પ્રત્યેની અવિરત પ્રતિબદ્ધતા અને Kutch માટેના તેમના યોગદાનને યાદ કર્યા હતા.
આજે અમારા સૌના શ્રદ્ધેય અને ભારતીય જનતા પક્ષના જનસંઘથી લઈને એક અડીખમ નેતા સ્વર્ગસ્થ નરેન્દ્રસિંહજીની જન્મજયંતિ છે, ત્યારે નરેન્દ્રસિંહજી Kutch જિલ્લાના નહીં પણ ગુજરાતના એક અડીખમ આગેવાન હતા, સહકારી આગેવાન હતા. સાથે સાથે એમણે પોતાના જીવનભર સૌ કચ્છવાસીઓની ચિંતા કરી, કચ્છનો કેમ વિકાસ થાય, ગુજરાતભરની અંદર, દેશભરની અંદર Kutch કેમ આગળ વધે એવી એમણે જ્યારે સેવા અવિરતપણે કરી. સાથે સાથે Kutch જિલ્લામાં ભારતીય જનતા પક્ષના પ્રમુખ, ભારતીય જનતા પક્ષના ધારાસભ્યો, અબડાસા વિભાગના ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને સહકારી સંસ્થાઓમાં વિવિધ મુખ્ય સ્થાનો ચેરમેન પદોથી લઈ અને પોતાની જે કામ કરવાની પદ્ધતિ હતી એ અમારા જેવા કાર્યકર્તાઓને એક પ્રેરણારૂપ હતી. ત્યારે આજે સૌ સહકારી આગેવાનો, પાર્ટીના કાર્યકર્તાઓ, પરિવારજનો સાથે એમની જન્મજયંતિએ નતમસ્તકે વંદન કરીએ છીએ અને મા આશાપુરાને પ્રાર્થના કરીએ કે એમના જીવનમાંથી જે પ્રેરણા સૌ કાર્યકર્તાઓને મળી છે તો એ કાર્યકર્તાઓ આગામી દિવસોમાં એમના જે કાર્યો છે એ કાર્યો યાદ કરી અને સાથે એમની જે કાર્ય કરવાની પદ્ધતિ હતી એ આગળ ધપાવે એવી જ અને માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમને ખૂબ પરમ શાંતિ આપે. સાથે સાથે એમના ચરણોમાં પણ આજના જન્મદિવસે વંદન સહ એમને ખૂબ ખૂબ અભિનંદન.